તેઓના ઘરે દુજાણાને લીધે લક્ષ્મીનો પાર ન ન હતો હતો પણ ખોળાનો તેનું દુઃખ દેવળબાને સાલ્યા કરતું હતું માંડિયા અને દેવળબા બંને ઉદાર માયાળ્યું અને પરગજુ હતા તેમના આંગણે આવેલો કોઈ દિવસ ખાલી હાથે કે ભૂખ્યા પેટે પાછો ન જાય એવો આ ચારણ દંપતીનો વનલખ્યો નિયમ હતો

વાક્યમાં મિત્રતા હવે પૂરી થાય છે તેમ કહી શિલાદિત્ય પોતાના મહાલયમાં ચાલ્યા ગયા ત્યારબાદ રાજાના વર્તનનો મૂળ હેતુ લોકો પાસેથી જાણીને માંડિયા ખૂબ જ દુઃખ થયું આમ તેને જે જે લોકો સામે મળ્યા તે વાંઝિયામેના મારવા લાગ્યા તેનાથી ખૂબ જ દુઃખી થઈને વલ્લભીપુર થી પોતાના ગામ આવી પત્નીને રાજા સાથે થયેલ વાત માંડીને કરી માંડીયાલે જીદંગી હવે તો ઝેર જેવી લાગવા માંડી આમ પહેલેથી જ ભક્તિ જીવન જીવતા માંડિયાએ ભગવાન શિવના શરણમાં માથું ટેક્યું અને શિવાલયમાં શિવલિંગની સામે બેસીને નિશ્ચય કર્યો કે તેમની અરજ ભગવાન નહીં સ્વીકારે તો તેઓ પોતાનું મસ્તક ઉતારીને કમળ પૂજા ચડાવશે માંડીઓ ભગવાનની આરાધના કરવા લાગ્યો આમ છતાં કાંગી સંકેત ન થયા અને પોતાનું મસ્તક તલવારથી ઉતારવા લાગ્યા ત્યારે જ ભગવાન શ્રી પ્રસન્ન થયા અને પાતાળલોકના નાગદેવતાની નાગપુત્રીઓ અને નાગપુત્ર તેમને ત્યાં સાત પુત્રીઓ અને એક પુત્ર તરીકે જન્મ લેશે તેવું વરદાન આપ્યું આમ માંડીઓ તો ખુશ થઈ ગયો અને ઘરે જઈને તેની પત્નીને વાત કરી તેની પત્નીએ ભગવાન શિવના કહેવા મુજબ મહાસુદ આઠમ ના દિવસે આઠ ખાલી પારણા રાખી દીધા જેમાં સાત નાગણીઓ અને એક નાગ આવી ગયા જે તરત જ મનુષ્યના બાળ સ્વરૂપે પ્રગટ થયા આમ માંડિયાને ત્યાં અવતરેલ કન્યાઓના નામ આવડ જોગઢ તોગઢ બીજબાઈ હોલબાઈ સાનસાઈ જાનબાઈ અને ભાઈ મેરખીઓ રાખવામાં આવ્યું ખોડિયાર માતાજીનું નામ પડવા પાછળની કથા એવી જાણવા મળે છે કે એક વખત માંડિયા ચારણના સૌથી નાના સંતાન એવા મેરખી અને ખૂબ જ ઝેરી ગણાય તેવા સાપે દંશ લીધો હતો જેની વાત મળતા જ તેના માતા પિતા અને સાથે બહેનોના જીવ અધર થઈ ગયા અને ઝેર કેવી રીતે ઉતરે તેનો ઉપાય વિચારતા હતા તેવામાં કોઈએ એવો ઉપાય બતાવ્યો કે પાતાળ લોકમાં નાગરાજા પાસેથી અમૃતનું કુંભ સૂર્ય ઉગે તે પહેલા લાવવામાં આવે તો મેરખીયાનો જીવ બચે તેમ છે આ સાંભળીને બહેનોમાં સૌથી નાના એવા જાનબાઈ પાતાળ માંથી કુંભ લેવા ગયા તેઓ જ્યારે કુંભ લઈને બહાર આવતા હતા ત્યારે રસ્તામાં તેમને પગમાં તેમને ચાલવામાં તકલીફ પડતી હતી આવું બન્યું ત્યારે તેના ભાઈ પાસે રહેલ બહેનને એવો સંકેત થયો કે આ જાનબાઈ ખોડી તો નથી થઈને ત્યારે ઝડપથી કુંભ લઈને આવી શકાય તે માટે જાનબાઈએ મગરની સવારી કરી જેથી તેનું વાહન પણ જ છે જ્યારે તેઓ પાણીની બહાર આવ્યા ત્યારે ખોડાતા ખોડાતા આવતા હતા તેથી તેનું નામ ત્યારથી ખોડિયાર પડ્યું અને ત્યાર પછી લોકો તેને ખોડિયારના નામે જ ઓળખવા લાગ્યા અને હાલમાં ખોડિયાર મંદિર ગુજરાત રાજ્યના ભાવનગર જિલ્લાના રાજપરા ગામે આવેલ છે જ્યાં હજારો શ્રદ્ધાળુઓની ভিડ હંમેશા હોય છે તો આવા જ આર્ટિકલ સાંભળવા અમારી ચેનલ લક્ષ્ય મોટિવેશન ગુજરાતી સબ્સ્ક્રાઇબ કરો અને અમારી સાથે જોડાયેલા રહો